કે રૂપિયાવાળા ઘેર જ માણસો જાય, ગરીબના ઘેર કોઈ ના આવે. આ કોમકાજ એવું છે મિત્ર કે જેને બે બે મિલિયન ત્રણ ત્રણ મિલિયન સબસ્ક્રાઈબર હોય ને એવાના વિડીયો જોવે. આપણા ગરીબ માણસના કોઈ વિડીયો જોતા નહીં, બોલો. હે, એટલે એવો કંટાળો હોય એમ થાય કે ચેનલ જ બંધ કરી નાખું, આ શું કરી તાન. હે,
ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને. ફરી એસપી નવા vlog video માં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે નહીં તો મિત્રો ફ્રેશ થઈ ગયા છીએ અને ચા બનાવવા પણ મૂકી દીધી છે, માતાજીની અગરબત્તી પણ કરી દીધી છે. જોઈ લો આપણી ચા તૈયાર થઈ જવાય છે. ચા બની જાય એટલે ચા પીને પછી જવાનું છે મિત્રો આપણે પાછા જો પાર્લર જ જવાનું છે. જો આપણી ચા બની ગઈ છે ફર્સ્ટ ક્લાસ. સવારે પણ વહેલા આપણે ઉઠી ગયા હતા સાડા પાંચ વાગે. ફર્સ્ટ ક્લાસ સુંદર સવાર પણ પડી ગઈ છે. જોઈ લો આપણી ચા બની ગઈ છે. મમ્મી નીચે કપડાં ધોવે છે, બે ભોણા નીચે સૂઈ ગયા છે, કમલેશ પણ સૂઈ ગયો છે. આપણે ચા પીને જવાનું છે પાછા પાર્લર. જો આપણી ચા થઈ ગઈ છે રેડી. તો મિત્રો હવે આપણે ચા પી લઈએ. પાર્લરેથી ઘરે જમવા માટે આવી ગયા છીએ. હવે ઘરે પહોંચી ગયા છીએ.
વાગ્યા છે ઘડિયાળમાં સાડા બાર. હવે ઘરે ઉપર જઈએ ત્યાં ખબર પડે જમવાનું બની ગયું છે કે નહીં બની ગયું અને શું બનાવ્યું છે, બની ગયું હશે તો એ પણ તમને બતાવું. અમારે હેમિલ બાર હાથ પગ ધોવે છે, જુઓ આખો દિવસ પાણીમાં પાણી વહે છે.
અલા હે સ્વતંત્ર
હા, છોટા ના ઉડાડીશ.
જા
એટલે કટકો વાગ્યો મોટું લૂસવાનો.
ઠીક બસ.
હે અમીન,
હા, કાચો ગરમ થઈ જશે એટલે કાચો વચમાં વચ મેલી તો ગરમ થઈ જશે.
હે
પડ્યું.
એ નહીં પડ્યો. લે આડો ઉપર.
જા એમ હું આવું.
હે લેડો હવે આપણે ઉપર આડો.
જાઓ.
મમ્મા, એટલે તમે દુકાને આવો.
હા, એ દુકાને ના આવે, એ શું કરે પછી દુકાને એકલો તો બે કંટાળે પછી.
તમે કોણ ગયા હતા?
હું પાર્લર હે તો કશે નતો ગયો. અને જો પેલા ડાલી માસી અમારા હસી રહ્યા છે, જો એ રહ્યા, એ ઘઉં સાફ કરે. જો
બાકી પડી ગયા આવા ચાલુ બાકી નહીં કઈ.
કોલથી કોકન પડી ગયા. હે ચોકન પડી ગયા તા એવું એમ વા વાગ્યું નહીં ને?
હે ના બોલું ઓટી મારું આવાજ ઉપર ઊભો હું આવું છું રે આવો.
અમારે ડાલી માસી છે ને એ ભૂંગળાની લારી છે, પણ ભૂંગળા જબરજસ્ત બનાવે છે, ભૂંગળા બટાકા. આ આયા જો અમારા મહા.
હે તમારે જોબુ? હા હા, હમણાં તમે તમે ચોકન જોબુડો વાયો? જોબુ છે કે રે ભાઈ? આ તો પેલા એ છે સંભાર્યા. હા, આમાં જો ઉષા ભાઈ જોબુ લાયા છે. આ જોબુ કેવા છે ખબર નહીં, કારા છે પણ ખાવામાં છે મેઠા છે કે ખાટા છે હવે ખાઈએ ત્યાં ખબર પડે. હે લાઈટ ચમ ચાલુ કરી? હે આમાં જો આ ભજવાડ્યો લાઈટ ચાલુ કરીને બેઠો અત્યારે. હેડો જમવા જઈએ હવે ઉપર એમિલ.
જમવાનું છે, જમવાનું છે,
ચલો મિત્રો, અમે ઉપર જઈએ હવે જમવા માટે. લે આ છાશ લઈ લે.
જમવાનું છે. છ છ છ છ.
હેડો.
હું આવું આ બધું બેન આવું હું.
હે ચલો હવે પાલીમાં શું વધ્યું છે?
રોટલી વટાણાનું શાક.
હે શેનું?
રોટલી વટાણાનું શાક.
રોટલી અને
વટાણા ભાત રોટલી.
વટાણાનું શાક
રોટલી અને વટાણાનું શાક, ભાત.
શાક ને ભાત.
ચલો તાન હવે આપણે હાથ પગ ધોઈ પછી જમવા બેસીએ.
જમી લઈએ.
ફ્રીજ બાકી દો. ચલો.
પાણી બાટલા કાઢવાના છે, પાણી બાટલા કાઢવાના છે.
હે હા તે કાઢ દો. જો આમાં એમિલ પોણીના બાટલા કાઢે છે ફ્રીજમાંથી.
સાસની બાઈ ગાંડે.
છાશની બહેની કાઢી દેજે એમિલ. છાશની બહેની એ રહી ને મોટી, હા એ કાઢી દે. હું પકડી રાખું દરવાજો. બસ પેલી વાટકીમાં શું પડ્યું જોજે? આ એ ઢોકેલી રહી એ રહી. ટોમેટું છે. હારું હેડો વાંખી દો.
પાણીના
હવ હો ચલો તાન હવે આપણે હાથ પગ ધોઈ દઈએ.
ડીચા કરો, ડીચા કરો.
આપણે હાથ પગ ધોઈ જમવા બેસી ગયા છે. જમવાનું પણ આપણે કાઢી દીધું છે. વટાણા, ભાત અને રોટલી. દ્વારકાધીશને પણ ભગવાનને આપણે થાળ ચડાવી દીધો છે. અમારે ભોનો એમિલ જમવા બેઠો છે, જોઈ લો. આ થાળીમાં જમવાનું કાઢ્યું છે. અને આ ઉષાભાઈ જે જોબુ ધોતા હતા એ જોબુ પણ આપી ગયા છે. તો હવે આપણે જોબુ પણ થોડા ચાખી લઈએ. એમિલ, કેવા જોબુ છે, ગર્યા છે કે મેઠા?
બેઠા હે દરિયા છે. પેલા કહેતી નહીં.
જોબુ ગર્યા મધ જેવા છે હો.
બધા
જોબુ સારા છે એમિલ.
ઓય, પેલી કલાક ના લાઈ મેં સોડા પીધી નીચે
લે.
તો આપણે
લાવી
નીચે રહ્યું પાણી પીવા.
હવે જમી લઈએ. જમી લીધું છે, જમીન નીચે બેઠા છીએ.
હા, બેઠો હેમિલ ભણો. હા, જમીન હવે જવાનું છે પાર્લરે. વાગ્યા છે ઘડિયાળમાં સવા એક, જોઈ લો સવા એક. હું ને હેમિલ બેઠા છે નીચે. ને હેમિલ હેમિલ આમાં આ વખતે કેરીઓ વધારે ઘાય ખાઈ ગયો છે, એટલે એને છે ને જો ના આંખે બધે જો ગચા થયા ને હેમિલ. જો બુટ્ટીઓ ભરીએ છે, ઘેર બેઠા બેન કોમ કરે છે બુટ્ટીઓનું.
કમલેશ આવ્યો મમ્મા, કમલેશ આવ્યો.
શું ના આવ્યો?
કમલેશ.
કમલેશ ના કહેવાય, કમલેશ મમ્મા કહેવાય. શું કહેવાય?
હમ
સારું ચલો. અને હેમિલ જઈએ તાર હવે હું પાર્લરે જાઉં.
હમ.
છે અમારા મિતેશ, એમને છે ઘંટી અને હું લેવા આવ્યો છું બાજરીનો લોટ. તે પાર્લરેથી હોય તો લેવા આવ્યો. બોલો, બે ફોન કર્યા પણ આ મારે મારો ફોન ના ઉપાડ્યો મિતેશ. તમે મિતેશ મારો ફોન કેમ ના ઉપાડ્યો?
ઘંટી ચાલુ હતી,
શીખા ખૂનામ રે રે શીખા શું કરતા હતા?
ઘંટી ચાલુ એટલે મને ખબર નહીં કોઈ ફોન આવ્યો.
વીસ રૂપિયા લેવાનો હતો, કર્યો મેં બે ફોન કર્યા મેં તને.
આ વીસનો આ લે.
જો રિંગ તું વાઇબ્રેટ રાખીને બેઠો હશે તો ચમ ના ઉભરી?
હા, ના, રિંગ વાગે જ માર. ગળા ગયો ને એટલે.
અભિયાન બંધ કરી બાજરી ગારો નહીં હોતો એટલે આ બાઈને પૈસા આલવાના મિતેશ.
હા, ચાવી કેમ હાલે? ચાવી
કેટલા? વીસ ને? એ વીસ રૂપિયા આપણે પૈસા આપી દઈએ અમારા ભાઈબંધને મિતેશને. લો તાન વીસ રૂપિયા.
લાવો.
આજે જમવાનું છે અમારે માસીના ઘેર.
હારું, લો જલસા જલસા.
હે મિતેશ, જલસા તો કોઈ નહીં, કંટાળ્યા છીએ. આ વિડીયો તો ઉતારીએ પણ કોઈ અમારા વિડીયો જોતા નહીં. બોલો, એવો કંટાળો આવે છે. પણ કહેવત નહીં કે મારા ઓળખ્યા રૂપિયાવાળા ઘેર જ માણસો જાય, ગરીબના ઘેર કોઈ ના આવે. આ કોમકાજ એવું છે મિતેશ કે જેને બે બે મિલિયન ત્રણ મિલિયન સબસ્ક્રાઈબર હોય ને એવાના વિડીયો જોવે, આપણા ગરીબ માણસના કોઈ વિડીયો જોતા નહીં. બોલો, હે એટલે એવો કંટાળો આવે એમ થાય કે ચેનલ જ બંધ કરી નાખું. આ શું વળી તાન? હે
કંટાળો ના આવે.
યાર, રોજ લખી લખી મોકલું. બોલો કે જય માતાજી મિત્રો, અમારે આ વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરજો. તમારા એક સપોર્ટની જરૂર છે, પણ મારા વીડિયો કોઈ સપોર્ટ કરતું નહીં. બોલો, એક છે સબસ્ક્રાઈબરે કોઈ કરતું નહીં. મારા પાંચથી દસ હજાર ફ્રેન્ડ હશે. બોલો, ફેસબુકમાં મારા પાંચ હજાર ફ્રેન્ડ છે.
ઓહો,
હે તો એ એ બધા ફ્રેન્ડ ધારે તો એક એક સબસ્ક્રાઈબ કરે ને તો એ મારી ચેનલ ચોય પહોંચી જાય. બોલ, રોજના પાંચ પાંચ હજાર વિડીયોના વિડીયો જોતા હોય ને તો હું ચોથી ચોય નીકળી જઉં. બોલો, હે તો કોઈ સપોર્ટ નહીં કરતું.
સાચી વાત છે.
અમે સાચી વાત, ગરીબ વાળાના ઘેર કોઈ ના આવે, ગરીબને કોઈ સપોર્ટ ના કરે, રૂપિયાવાળાને સપોર્ટ કરે. બોલો મિતેશ, હા, અમારા ભાઈબંધ જો બચારો પરસેવો પરસેવો થઈ ગયો, ઘંટીમાં લોટ લોટ થઈ ગયો, બોલો ઓળખાતોય નહીં. અમે બધા અમે બે જણા બધા ભેગા ભણતા હતા. જો કેવી મહેનત કરે છે એ રહ્યો અત્યારે. કેમ કે પૈસા માટે બધી મહેનત કરવી પડે. કારણ કે કોમ એ છે ને, ગમે તેવું કોમ હોય, કોમ કરવું એ મહેનું નહીં. ગમે તે ધંધો કરો, ગમે તે રૂપિયા ગમે તેમ કરીને રૂપિયા કમાવો, બસ.
હા, હવે થઈ.
હે
તાની બંધ થઈ ગઈ થઈ.
રાઈટ?
ના, ઘંટી આવી.
તો કેમ જો ઘર ઘંટી એ છે અને આ મોટી એ ઘંટી છે. તમારે ગમે તે લોટ બોટ ધરાવો હોય ને તો આપણે એકન આવી જવાનું, રોકડિયા ગેટ, લક્ષ્મી બેકરીની સામે. એકદમ ઝીણો લોટ દરીને આવશે અને કોમ ઉપર પૂરતું ભાઈ ધ્યાન આલે છે અમારા મિતેશભાઈ. ફર્સ્ટ ક્લાસ લોટ દરીને આવશે તમને, બાજરીનો લોટ તો ગરમા ગરમ. તો મિત્રો હવે આપણે જઈએ તાને સીધા પાર્લરે મળીએ તાને. હવે સીધા પાર્લરે લઈને પાર્લરે આવી ગયા છીએ અને માસી જમવાનું અંદર બનાવે છે પાર્લરની અંદર. આજે માસી તો જમવાનું છે આપણે પાર્લરે. અને મિત્રો સપોર્ટ કરો, સપોર્ટ કરો, ચમ સપોર્ટ નહીં કરતા? અને સપોર્ટ તો કરો. એક સબસ્ક્રાઈબ ખાલી કરવાની છે મિત્રો, એક સબસ્ક્રાઈબ ખાલી કરો અને વિડીયો શેર કરો અને મારા વિડીયો જુઓ તો અમારી જિંદગી બદલાય ને અમે ચોક આગળ નહીં કરીએ. કહેવત છે ખબર કે કે પૈસા વાળા જેના જોડે પૈસા હોય ને એને હવ બોલાવે. પેલો ગરીબ માણસ જતો હોય ને એને ગરીબ માણસ જતો હોય ને એને હોમેજીને કોઈ ના બોલાવે. તને ખબર છે કે એને બોલાવે છે તમને આપણે પૈસા ખર્ચીને આપણે ખવડાવવું પડશે, આપણે ગોટના કાઢવા પડશે, આ કોમકાજ એવું. એટલે મિત્રો થોડો સપોર્ટ કરો, બસ તમારા સપોર્ટની જરૂર છે. તમારે એક સબસ્ક્રાઈબ કરશો તો અમે કોઈક આગળ નીકળીશું. અને માતાજી મિત્રો જમી લીધું છે, જમીન બેઠા છીએ પાર્લરે. માસી ગયા છે બાજુમાં સંબંધીના ઘરે. માસી આવે એટલે આપણે જવાનું છે ઘરે. તો મળીએ ત્યાં હવે મિત્રો આપણે સીધા ઘરે. આપણે ઘરે આવી ગયા છીએ. ઘરે આવીને બહાર જો પથારી કરી છે, બહાર ખાટલો પથર્યો છે. એમિલ અમાર જો બુટ્ટીઓ ભરે બેઠો બેઠો. અરે જો
મેં ચિલ્લી સોડા પીધી.
હે
ચિલ્લી
કેટલી જોડા પીધી?
મોઢું આમ રાખીને
કેમ શું થતું હતું?
ચિલ્લી સોડા સાફ.
હા, તું તો રાહ જોઈને જ બેઠો હોય ને કિલ્લી સોડાની, હે ને?
ઊંચું મોં રાખીને જો.
સોડા શું શું નાખીને પીધું?
બોલ, ઊંચું મોઢું રાખીને બોલ.
શું નાખીને પીધું?
જીરા.
હમ
આમ મોઢું ઊંચું રખાય આમ. બોલ હવે. બોલ હવે, મોઢું દેખાય છે, બોલ.
જો પેલી બાજુ મમ્મી બેઠી અને ઉષાભાઈ બેઠા, એ બે જણા બુટ્ટીઓ ભરાય જો.
બોલ. બોલ હવે જલ્દી હો. ચીલી સોડા બધી શોખ થઈ ગયો.
અને આ બાજુ
ચિલ્લી સોડા પીધી ને.
હમણાં
આર્યન
રામ રામ. ચીલી સોડા પીધી ને એટલે શોખ થઈ ગયો.
શાનો શોખ થઈ ગયો?
ચીલી સોડા પીધી એટલે શોખ થઈ ગયો.
હા, તો મિત્રો, આપણે વિડીયોને આટલે એન્ડ આલીએ છે. એમ તો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયા છે ઘડિયાળમાં જોઈ લો સાડા દસ. તો આટલે વિડીયોને આપણે એન્ડ આલીએ છીએ. એન્ડ આલીએ પહેલાં હું તમને જણાવી દઉં, અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર
તો લાઈક કરો, શેર કરો
શેર
કરો
અને
કરો અને સબસ્ક્રાઇબ
અને
સબસ્ક્રાઇબ કરો.
કરો.
ચેનલને સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરો.
કરો.
અને જેવો સપોર્ટ કરો છો એવો કરતા જ રહેજો.
કરતા રહેજો.
બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી.
નાઇન.
જય દ્વારકાધીશ.
જય.